Chalala માં વન વિભાગે દીપડો પાંજરે પૂરતા લોકોમાં રાહતનો શ્વાસ લેવાયો હતો. Chalala રેલવે સ્ટેશન રહેણાકી વિસ્તારમાં છેલ્લા ચાર દિવસથી દીપડાના આટાફેરા જોવા મળી રહ્યા હતા, ત્યારે ત્યાંના રહીશોમાં ભયનો માહોલ સર્જાયો હતો. તેમજ બે દિવસ પહેલા દીપડા દ્વારા એક શ્વાનનું મારણ કરાયું હતું. તેવા ભયના માહોલ વચ્ચે ત્યાંના રહીશો દ્વારા dhari વન વિભાગને જાણ કરવામાં આવી હતી. ત્યારે dhari Sarasiya range R F O કે કે મેમાકિયાના માર્ગદર્શન હેઠળ વન વિભાગ દ્વારા સમય સૂચકતા વાપરી પિંજરા મૂકી વોચ ગોઠવી અને દીપડાને પકડવા માટે મોટી સફળતા મળી છે. ત્યારે લોકોએ પણ રાહતનો શ્વાસ લીધો હતો. દીપડો પકડાયા દરમિયાન લોકોના ટોળા એકઠા થયા હતા અને લોકો દ્વારા વન વિભાગની ટીમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
નમસ્કાર, મારું નામ વસીમ ખાન પઠાણ. હું રેલવે ક્વાર્ટરમાં રહું છું અને રેલવે રેલવેનો કર્મચારી છું. છેલ્લા દસેક દિવસથી દીપડાનો એટલો આતંક હતો કે બાળ બચ્ચાને અમે રમાડી શકતા નથી. અને બે દિવસ પહેલાં કૂતરીનું મારણ કર્યું હતું, તો એ અમને જાણ થઈ એટલે અમે ફોરેસ્ટ ખાતાવાળાને જાણ કરી, તો ફોરેસ્ટ ખાતાવાળા આવીને પિંજરું મૂક્યું ને આજ તારીખ એકવીસના દિવસે સવાર પડતા પિંજરો પાંજરામાં પુરાણો, દીપડો પાંજરામાં પુરાણો છે. તો એની માટે અમે પૂર્વ રેલવે આભાર માનવી છીએ ફોરેસ્ટ ખાતાનું. ધન્યવાદ.